નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, વિજયા એકાદશીના દિવસે માત્ર આ દસ રૂપિયાની વસ્તુનું જો તમે દાન કરી દેશો તો તમારા ઘર પર માં લક્ષ્મીના વિશેષ આશીર્વાદ હંમેશા બની રહેશે. તો મિત્રો, આ મહિનાની વિજયા એકાદશીની તિથિ છે એક ચોવીસ ફેબ્રુઆરીના રોજ આવે છે. આ દિવસે સ્નાન અને દાનનું ખૂબ જ વિશેષ મહત્ત્વ છે. ઉપરાંત આ દિવસે સત્યનારાયણ કથા સાંભળવાની પરંપરા છે. તો મિત્રો, હિન્દુ ધર્મમાં વિજયા એકાદશીની તિથિને ખૂબ જ શુભ મહત્વપૂર્ણ દિવસ માનવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું, વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું અને દાન કરવાનું મહત્વ છે. આ ઉપરાંત આ દિવસે વ્રત રાખવાની પણ પરંપરા છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ દિવસે દાન કરવાથી અનેક ગણું પુણ્યફળ મળે છે. તે સાથે જ જો તમે તમારી રાશિ પ્રમાણે દાન કરશો તો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા ઉપર વરસશે અને કુંડળીના ગ્રહ દોષો પણ દૂર થશે. તો મિત્રો, તે સાથે જ આ દિવસે અમુક વસ્તુઓનું દાન ન કરવું જોઈએ, નહીંતર ઘરમાં અશાંતિ અને દરિદ્રતા આવી જાય છે. તે વિશે પણ જાણીશું. તો મિત્રો, આ વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ જરૂર લખજો, જેથી ભગવાનની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે અધૂરી માહિતી ખૂબ જ નુકસાનકારક હોય છે. તો મિત્રો, વિજયા એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ અને પછી સ્નાન વગેરે જેવા કાર્યો કરીને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરવી જોઈએ. તેમજ વિષ્ણુ ભગવાનને પંચામૃતથી અભિષેક કરવો જોઈએ. આના પછી ગોપીચંદ અને હળદરનું તિલક કરવું જોઈએ. વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાને ફૂલ, તલ, ચોખા, ચંદન, હળદર અને તુલસીના પાન અર્પણ કરવા જોઈએ. એની સાથે જ એક ઘીનો દીવો અર્પણ કરવો જોઈએ. અને તમારે પોતાના મનની જે પણ મનોકામના હોય એનું તમારે સ્મરણ કરીને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને પ્રાર્થના કરવી જોઈએ. અને રાત્રે ચંદ્રમાને અર્ઘ્ય આપીને વ્રતની વિધિ પૂર્ણ કરવી જોઈએ.
તો મિત્રો, હવે જાણીએ કે આ દિવસે કઈ શુભ વસ્તુઓનું દાન કરવું જોઈએ જેથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. તો સૌ પ્રથમ દાન છે તે અનાજનું દાન માનવામાં આવે છે. મિત્રો, આ દાન છે એ બહુ જ શુભ માનવામાં આવે છે. જો તમે મિત્રો તમારા ઘરના આંગણે વિજયા એકાદશીના દિવસે કોઈ બ્રાહ્મણ દક્ષિણા લેવા આવે છે તો તમારે તેને અવશ્ય કોઈ અનાજનું દાન કરવું જોઈએ. તો મિત્રો, અનાજમાં તમે ઘઉં, બાજરો અથવા તો ચોખાનું દાન કરી શકો છો. તમે આ દિવસે આ વસ્તુનું દાન કરો છો તો મિત્રો તે બહુ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, જો તમે આ સાત પ્રકારના અનાજનું દાન કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા તો કોઈ બ્રાહ્મણોને વિજયા એકાદશીના દિવસે દાન કરો છો તો મિત્રો તમારા જીવનની બધી સમસ્યામાંથી તમને છુટકારો મળશે અને તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ શકશે. તો મિત્રો, વિજયા એકાદશીના દિવસે જો તમે કોઈ ગરીબ વ્યક્તિને દાન કરો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તો મિત્રો, આ વસ્તુ કરવાથી તમારા કુળદેવી છે તે પણ પ્રસન્ન થઈને તમારા પર બંને હાથોથી કૃપા વરસાવે છે. તેમજ મિત્રો, તમે વિજયા એકાદશીના દિવસે ઘીનું દાન કરો છો તો તે પણ સૌથી વધુ શુભ અને મંગલકારી મનાય છે. મિત્રો, એવું મનાય છે કે આ દાન કરવાથી શરીર છે એ સ્વસ્થ રહે છે. તો મિત્રો, આ દિવસે જો તમે બાજરાનું દાન કરો છો તો તે પણ બહુ જ શુભ મનાય છે. મિત્રો, બાજરાનું દાન છે એ તમે જો કોઈ બ્રાહ્મણ અથવા તો જરૂરિયાતમંદ વ્યક્તિને કરો છો તો મિત્રો માતા લક્ષ્મી છે એ પણ તમારાથી પ્રસન્ન થાય છે. તો મિત્રો, તમે એવું પણ વિચારતા હશો કે એકાદશીના દિવસે તો ઉપવાસ હોય છે, તો શું તમે દાન કરી શકો છો? તો હા, જરૂરિયાત લોકો અથવા તો બ્રાહ્મણોને દાન કરવું જોઈએ. તેમજ મિત્રો, બીજી વસ્તુ છે એ ગોળ આવે છે. તો મિત્રો, જો તમે આના દિવસે ગાય માતાને રોટલી સાથે ગોળ ખવડાવો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, ગાય માતાને આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં કામધેનુ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે મિત્રો, ઈચ્છાઓની પૂર્તિ કરનારી ગાયને કામધેનુ ગાય તરીકે ઓળખવામાં આવે છે. આથી જો તમે મિત્રો આવા શુભ પર્વ ઉપર ગાય માતાને રોટલીની સાથે ગોળ ખવડાવો છો તો મિત્રો તમને તેત્રીસ કરોડ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થઈ શકે છે.
કે જેથી મિત્રો તમારા ઘરમાં જે પણ ગરીબી છે એ સાવ સમાપ્ત થઈ જાય છે અને તમારા ઘરમાં જે પણ દોષ હોય છે, જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ અથવા તો કુંડળી દોષથી પણ તમને છુટકારો મળી શકે છે. અને મિત્રો, જો તમારી કુંડળીમાં સૂર્ય અને શનિ ખરાબ સ્થિતિમાં હોય છે તો મિત્રો આ દિવસે ગોળ અને તલનું દાન કરવાથી શનિ અને સૂર્યની સ્થિતિ સારી થઈ શકે છે. તેમજ મિત્રો, જો તમારી ઉપર શનિની સાડા સાતી અને દયાનો પ્રભાવ હોય તો મિત્રો તમારે વિજયા એકાદશીના દિવસે કાળા તલને તાંબાના પાત્ર ભરીને કોઈ ગરીબ વ્યક્તિને અથવા તો કોઈ બ્રાહ્મણને અવશ્ય દાન કરી દેવું જોઈએ. તો મિત્રો આવું કરવાથી તમને શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત થશે. તેમજ વિજયા એકાદશીના શુભ દિવસ ઉપર મીઠાનું દાન કરવું એ પણ બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, મીઠું દાનમાં આપવાથી અનિષ્ટનો નાશ થઈ શકે છે. તેમજ તમારી ઉપર જો કોઈ ખરાબ વસ્તુનો પડછાયો હોય અને કોઈ તમારો ખરાબ સમય ચાલી રહ્યો હોય તો પણ તે સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, શાસ્ત્ર અનુસાર વિજયા એકાદશીના દિવસે તમે નવા વસ્ત્રોનું દાન કરો છો તો તે બહુ જ શુભ મનાય છે. આવું કરવાથી તમારું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે છે. જો તમારા ઘરમાં કોઈ વ્યક્તિ બહુ જ બીમાર રહેતો હોય તો મિત્રો તમારે વિજયા એકાદશીના દિવસે વસ્ત્રોનું કોઈ દાન જરૂરિયાતમંદ વ્યક્તિને અવશ્ય કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો વિજયા એકાદશીના દિવસ ઉપર કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ એટલે કે ગરીબ વ્યક્તિના ઘરમાં જો તમે ચોખાનું દાન કરો છો તો તે પણ બહુ જ પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. કારણ કે મિત્રો ચોખાનું દાન છે એ અક્ષય દાન તરીકે ઓળખવામાં આવે છે. આથી તમે આ દિવસે જેટલું પણ દાન કરો છો એનું ફળ તમને પાછું મળે છે, શુભ ફળ તમને પાછું મળે છે. તેમજ મિત્રો તમે વિજયા એકાદશીના દિવસે પશુઓને ચારો ખવડાવો છો તો તે પણ બહુ જ શુભ માનવામાં આવે છે. આથી મિત્રો આ દિવસે ગાય, ભેંસ અથવા તો કોઈ પણ પ્રાણીને જો તમે લીલો ચારો ખવડાવો છો તો તે તમને બધા જ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. આનાથી મિત્રો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે છે. તેની સાથે જ મિત્રો વિજયા એકાદશીના દિવસે દીપદાનનું પણ બહુ જ શુભ મહત્વ જણાવવામાં આવ્યું છે.
આથી મિત્રો, આ દિવસે જો તમે કોઈ મંદિર અથવા તો નદીના કિનારે જો તમે દીપદાન કરો છો, એટલે કે મિત્રો મંદિરમાં અથવા તો નદીના કિનારે તમે દીવો પ્રગટાવો છો તો તમને શુભ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. સાથે જ ઘણી પરિણીત સ્ત્રીઓ તેમના પતિ અને બાળકોના લાંબા આયુષ્ય માટે વિવિધ ઉપવાસ કરે છે. તેવી જ રીતે વિજયા એકાદશીના દિવસે પરિણીત મહિલાઓએ શૃંગારની વસ્તુઓ દાન કરવી જોઈએ. આમાં લીલી બંગડીઓ, સાડી, સિંદૂર, બિંદી વગેરેનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, વિજયા એકાદશીના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો જોઈએ અને ગૌ માતાની સેવા કરવી જોઈએ. આ ઉપાય કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. કેસરના થોડા તાતણા લઈને તેને ગંગાજળમાં ઘોળીને એકાદશીના દિવસે માંડીને ચાલીસ દિવસ સુધી તેનું તિલક કરવું. આ ઉપાય કરવાથી એકાગ્રતા વધશે અને સ્મરણ શક્તિમાં પણ વૃદ્ધિ થશે. તો મિત્રો, જો નોકરી પ્રાપ્ત કરવામાં મુશ્કેલી પડી રહી હોય તો વિજયા એકાદશીના દિવસે કોઈ સુમસાન જગ્યાએ અથવા તો કોઈ ચાર રસ્તા પર જઈને સિક્કો જમીનમાં દબાવી દો. આ ક્રિયા કર્યા પાછળ ફરીને ન જોવું જોઈએ. જો આપના લગ્નમાં વિઘ્ન આવતા હોય અથવા તો વિવાહમાં વિલંબ થઈ રહ્યો હોય તો વિજયા એકાદશીના દિવસે લક્ષ્મીનારાયણના મંદિરે જઈને બે કેળના છોડ અર્પણ કરજો, શીઘ્ર વિવાહના યોગ બનશે. તો મિત્રો, વિજયા એકાદશીની સાંજે તુલસીના છોડ સામે દેશી ઘીનો દીવો અવશ્ય પ્રગટાવજો. આવું કરવાથી માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. એકાદશીના દિવસે પીપળાના ઝાડના મૂળમાં જળ ચઢાવો. એવું કહેવાય છે કે આમાંથી ધનની દેવી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ તમારા ઉપર રહે છે. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાનો નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલાં ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનાર વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી રહેશે નહીં.
તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.